મોરબી રાજકોટ હાઈવે પર ટંકારા નજીક ખજૂરા હોટલ પાસે એક મોટી લૂંટની ઘટના બનવા પામી છે. રાજકોટથી મોરબી તરફ જતી આંગણિયા પેઢીના માલિકની કાર પર હુમલો કરી લૂંટારુઓએ નેવું લાખની લૂંટ કરી છે. રાજકોટના ટિટેનિયમ એન્ટરપ્રાઇઝના માલિક નિલેશભાઈ ભાલોડી એકવીસ મે બપોરે ત્રણ વાગ્યાના સુમારે રાજકોટની બેંકમાંથી રોકડ રકમ લઈને મોરબી તરફ જઈ રહ્યા હતા. તેમની સાથે ડ્રાઈવર જયસુખભાઈ ફેફર હતા. મેતાણા નજીકથી બે અલગ અલગ કારમાં આવેલા લૂંટારુઓએ તેમની કારને રોકવાનો પ્રયાસ કર્યો. ડ્રાઈવરે કાર ન રોકતા લૂંટારુઓએ બલેનો કાર વડે ટક્કર મારી હતી. આ ટક્કરને કારણે ફરિયાદીની કાર ખજૂરા હોટલના પાર્કિંગમાં જઈને અટકી હતી. તેના ચારે ટાયર તૂટી ગયા હતા અને ત્યારબાદ નંબર પ્લેટ વગરની પોલો કારમાં આવેલા લૂંટારુઓએ હાથમાં ધોકા અને સાથે ફરિયાદી અને ડ્રાઈવરને કારમાંથી ઉતાર્યા હતા. લૂંટારાઓએ કારમાંથી રોકડ રકમ ભરેલા થેલા લૂંટી લીધા હતા. તો પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી હતી અને સાત પૈકી બે આરોપીઓને ઝડપી લીધા છે. ટંકારા પોલીસે આંગણિયા પેઢીના માલિકની ફરિયાદના આધારે પાંચથી સાત અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.